સુરતના ડિંડોલી વિસ્તારમાં હરિનગર સોસાયટીમાં રહેતા યુવકે તેના ઘર પાસે રહેતી નવ વર્ષની માસૂમ બાળકીને વિમલ લેવા માટે મોકલી હતી બાળકી વિમલ લઈને ઘરે આપવા ગઈ હતી ત્યારે હવસખોર ઈસમે તેનો હાથ પકડી લઈ પોતાની પાસે બેસાડી મોબાઈલમાં વિપસ્ત વિડીયો બતાવ્યો હતો જેથી બાળકી ગભરાઈને ભાગતા યુવકે તેનો હાથ પકડી જો તું કોઈને વાત કહીશ તો તને મારીશ એમ કહીને છેડતી કરી હતી જેથી આખરે ભોગ બનનાર બાળકી એ ઘરે પહોંચી તેની માતાને સઘળી હકીકત જણાવી હતી જેથી તેની માતાએ ડિંડોલી પોલીસ મથક ફરિયાદ નોંધાવતા પોલીસે યુવક સામે છેડતીનો ગુનો નોંધી ધરપકડ કરી છે મળતી માહિતી પ્રમાણે ડિંડોલી વિસ્તારમાં આવેલ સીઆર પાટેલ રોડ પર શ્રી હરિનગર સોસાયટીમાં ચોત્રીસ વર્ષીય જગદીશભાઈ નાથુભાઈ પાતોરકાર રહે છે જગદીશે ગતરોજ તેના ઘર પાસે રહેતી નવ વર્ષની માસૂમ બાળકી પર દાનત બગાડી હતી માસૂમ બાળકી સવારના અગિયાર ત્રીસથી અગિયાર પિસ્તાલીસના સમયે ટ્યુશન ક્લાસીસથી ઘરે પરત આવતી હતી તે વખતે જગદીશ બાળકીને પોતાની પાસે બોલાવી વિમલ લાવી આપવા માટે જણાવ્યું હતું બાળકી બહારથી વિમલ લાવી જગદીશભાઈના ઘરે રૂમ પર આપવા માટે ગઈ હતી આતકનો લાભ ઉઠાવી જગદીશે તેને પોતાની પાસે બોલાવી બાજુમાં બેસાડી હતી અને પોતાના મોબાઈલ ફોનમાં બીભસ્ત વીડિયો બતાવ્યો હતો જેથી બાળકી ગભરાઈને ભાગવાની કોશિશ કરી હતી જેથી જગદીશે તેનો હાથ પકડી લઈ પોતાની પાસે ખેંચી જો તું કોઈને આ વાત કહીશ તો હું તને મારીશ એમ કહીને છેડતી કરી તેની ધમકી આપી હતી જેથી આખરે બાળકી ત્યાંથી નીકળી પોતાના ઘરે પરત આવી હતી અને તેણે માતાને સગલી હકીકત જણાવી હતી ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એક વ્યક્તિએ એમના પડોશમાં જ રહેતી એક દીકરીને છેડખાની કરી હતી આ છેડખાનીમાં એણે એ દીકરીને એક પોતાનો કોઈ પાન મસાલા મંગાવ્યો હતો દીકરી પાસે અને જ્યારે દીકરી ત્યાં લઈને આવી ત્યારે એ એને એક પોતાના મોબાઈલમાં રહેલી કેટલીક ક્લિપ્સ જે ફોન પ્રકારની હતી ક્લિપ્સ બતાવી હતી આ ઉપરાંત એને છેડખાની પણ ત્યાં કરી હતી પરંતુ આ દીકરી ત્યાંથી ગભરાઈ જતાં ત્યાં ભાગવાની તેણે કોશિશ કરી હતી તો ભાગતી એ દરમિયાન આ વ્યક્તિએ એને ધમકી પણ આપી હતી કે જો પોતાની વાત કોઈને કહેશે તો એને જાનથી મારી નાખશે આ પ્રકારની એક ધમકી પણ આપી હતી પરંતુ દીકરી આવીને તરત જ પોતાની મધરને આ વસ્તુ જણાવી હતી એમના મધરે આ બાબતને

એવી કોઈ બાબત હજી સામે નથી આવી કે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં પરંતુ કેટલીક બાબતો પોલીસને એવું જાણવા મળેલ છે કે અગાઉ પણ એણે કોઈ બીજી અન્ય દીકરીને પણ આવી રીતના હેરાન કરી હતી પરંતુ એક વસ્તુ કન્ફર્મ થઈ જાય ત્યારબાદ જ અમે એના ઉપર આગળની કાર્યવાહી કરી શકશું